સીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય ડેડિયાપાડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મેં મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર ત્યાર પછી પછી બે ટમથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ કામ કર્યા છે અને લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મે આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકાર ને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી છતા પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખા એફઆઈઆર લખાવા માટે હું પોલીસ સ્ટેશનમાં જાઉં છું ત્યાં મને 2 થી 3 કલાક બેસાડી રાખવામાં આવે છે માં

પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ખોટા સાથે મે બહાર પાડી છે એટલે એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે આ કેસમાં કોઈ કશું છે જ નથી પરંતુ રાજકીય સ્ટેન્ડ લેવાના ભાજપના દલાલો પણ કામ કરે છે અને આ આ ઘટના બન્યા પછી

જે આપણા કેસ ને વધારે લાંબુ કરે છે ભાજપના 点白苏州。

એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસાવવામાં આવ્યો છે જો મને

વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી માટે પણ અવાજ ઉઠાવ્યો છે ખેડૂતોના સિંચાઈ માટે અવાજ ઉઠાવ્યો છે પહેલા આઠ કરોડ અને તેતાલીસ લાખના રોડ રસ્તાનું કામ મંજૂર કરાવી તું ધારાસભ્ય અને ત્યાર પછી પંદર કરોડ ચાલીસ અને ધારાસભ બધા ને યાદ આપી છે અને કહી છે કે જયારે જયારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુઃખ પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહીજો